રમવા જાઓ. અરે ગોળ ધણી રે રમવા જાઓ, ગોડલીઓ મંગવાઈ દઉં, ગોડલીઓ મંગવાઈ દઉં તમને, ગોડલીઓ મંગવાઈ દઉં.
જય જય. અરે
અરે ગોડલીઓ મંગવાઈ દઉં તમને, ગોડલીઓ મંગવાઈ દઉં. અરે, આ બંને નાના કુંવરો દૂધ પીતા નથી અને ઘોડીલાની હટ લીધી છે, તે માટે હું પ્રધાનજીને બોલાવું. હે આજે દેવી બોલાવે પ્રધાન આવજો રે.
હે આજ દેવી ના બોલાયા પ્રધાન આવી રે.
આવજો રાજા દરબાર, દેવીના બોલાયા પ્રધાન આવજો રે.
હે બોલો બારસા રે પડિયા હતા, દેવી ના બોલાયા પ્રધાન આવી રે. કહો દેવીજી, અમને શા માટે બોલાયા?
અરે પ્રધાનજી, આપણા બંને નાના કુંવરો દૂધ પીતા નથી અને ઘોડીલાની હટ લીધી છે, તે માટે આપણા મહારાજાને બોલાવો.
જેવી દેવીની આજ્ઞા. હે આજ પ્રધાન બોલાવે રાજ આવજો રે.
આજે પરદાન બોલાવે રાજન આવી રે.
હે આવજો રાજ દરબાર, પ્રધાન ના બોલાયા રાજ આવજો રે.
બોલો ભારશારે પરદાન બોલાવે રાજન આવી રે. બોલો પ્રધાનજી, તમને શા માટે બોલાયા?
અરે મહારાજા, આ બંને કુંવરો દૂધ પીતા નથી અને ઘોડીલાની હટ લીધી છે.
અરે, શું વાત કરો છો પ્રધાનજી?
જી હા મહારાજા.
તે માટે આપણા રાજમાં દરજી રહે છે, તે દરજીને બોલાવો.
જય મહારાજાને આજ્ઞા. હે આજ પ્રધાન બોલાવે દરજી આવજો રે. હે આજ પ્રધાન બોલાવે દરજી આવજો રે. હે આજ પ્રધાન બોલાવે દરજી આવજો
હે આજે પ્રધાન બોલાવે દરજી આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે દરજી આવ્યા રે. કહો પ્રધાનજી, આમ રાજ દરબારમાં દરજીને બોલાવવાનું કારણ?
હરે દરજીજી, આપણને મહારાજાએ બોલાવ્યા છે.
અરે મહારાજા, તમને ઘણી ખમ્મા.
ખમ્મા તમને ઘણી.
મહારાજા, આમ દરજીનું શું કામ પડ્યું?
અરે દરજીજી, આપણા રામદેવ ઘોડીલાની હટ લીધી છે, તે ઘોડીલો સીલવાનો છે, તમારાથી બનશે કે કેમ?
અરે મહારાજા, એ તો અમારો રાત દિવસનો ધંધો છે, કેમ ના બને?
તો કેટલું કાપડ જોશે?
અરે મહારાજા, સવા વાલ લીલુડું કાપડ આપો.
અરે પ્રધાનજી, લીલોડું કાપડ દરજીજીને આપી દો.
જી મહારાજા. જી મહારાજાની આજ્ઞા. લો દરજીજી, આ સવા લીલું કાપડ અને ઘોડીલું સીવીને જલ્દી પાછો આપજો.
જે પ્રધાનજીની આજ્ઞા. હે આજે સવા વાલ લીલોડો કાપડ આવ્યો રે. હે ઘોડેલો શિલવાને કાજ, સવા વાલ લીલોડો કાપડ આવ્યો રે. અરે એક વાતને હું કેમ ભૂલું છું કે આ રાજ દરબારમાંથી રાજકુંવરના ઘોડીલા માટે સવાવાલ લીલુડું કાપડ આવ્યું છે. મને ઘોડીલો સીલતા આવડે છે, પણ તેની કાન અને પૂંછડી બાત નથી આવડતું. તો હું મારા ટીકાલાલને યાદ કરું કે તેમને કદાચ કાન અને પૂંછડી બાંધતા આવડતું હોય તો. હે આજ કહા કા.